Mahindra tractor જોઈ રહ્યા છો, Mahindra બસો પંચાણું ડીઆઈ ટ્રેકટર વેચવાનું છે. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર જયરાજભાઈને તાત્કાલિક વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને જો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra Mahindra બસો પંચાણું ડીઆઈ, જેમના ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ, એક જ માલિકે ચલાવેલું ઓરિજિનલ આખું tractor. Engine, gear, hydraulic complete, total જવાબદારીવાળું આ ટ્રેક્ટર જવાબદારી સાથે વેચવાનું છે જયરાજભાઈને. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની અંદર આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખોટા ખેડૂત મિત્રો જાય છે તો તેમને ધક્કો થાય છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર ચારે ચાર નવા જોવા મળશે, સોએ સો ટકા કન્ડિશનમાં ટાયર, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અત્યારે હાલમાં. કિંમત માત્ર બે લાખ અને દસ હજાર, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી Mahindra ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.